તો જય માતાજી મિત્રો, ચાલો આપણે જીવદયા ટીમ ઢુંઢસર ઢુંઢસર આજે બાજુનું ગામ ભૂંડરખા, ત્યાં બાપુનો આશ્રમ છે, ત્યાં આપણે પક્ષીઓ માટે સણ, ટ્રે, કુંડા બધા ભાઈઓ સાથે લઈ અને નીકળી ગયા છીએ. તમે જોઈ શકો કુંડા છે. અને આજે આપણે એક આપણી જીવદયા ટીમ ઢુંઢસરની બીજી શાખાની શરૂઆત કરવાની છે, એટલે એના માટે જઈ રહ્યા છીએ. દેખો, આ બધી ગાડીઓ લઈ અને અમે આવી ગયા છીએ અને બાપુના આશ્રમમાં પહોંચવાની તૈયારી છે. તમે ભાળો છો એમ પહોંચી ગયા. જે આ જંગલ જેવું વિસ્તાર છે એ બાપુનો આશ્રમ છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. એટલે આપણે હવે બાપુના દર્શન કરીને આ જગ્યામાં આપણે પક્ષીની સણ, પાણીના કુંડા અને એવું બધું બાંધવાનું છે. આ બાપુનો કૂતરો એટલે કે dog છે અને બધા ભાઈઓ જો કામ પર લાગી ગયા છે મિત્રો. તો આ છે અમારી જીવદયા ટીમ ઢુંઢસરની મહેનત. વધારે પક્ષીને ખવડાવવું એ અમારું કાર્ય છે. એટલે આ બાપુનું જે આશ્રમ છે એમાં અમે જીવદયા ટીમ ઢુંઢસરે જવાબદારી લીધી છે કે આ જગ્યા ઉપર અને આ સ્થળ ઉપર જે પણ પક્ષીની સણ જોશે એ બધી અમારી જીવદયા ટીમ ઢુંઢસર આપશે. એટલે વધારે મિત્રો કાંઈ નથી કહેતો, આપણું જય બજરંગી ફેસબુક પેજ છે, ફોલો કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અને આ બાપુનો પવિત્ર આશ્રમ છે. આ જે સુકાઈ ગયેલા ઝાડ તમને દેખાય છે એમાં ઘણી બધા પક્ષી અમે અમારી નજરે જોયેલા છે. એ માટે અમે બધાએ સાથે મળી અને આ નિર્ણય લીધો છે કે હવે આ જગ્યા ઉપર આપણે વધારે પક્ષી આવે અને વધારે સણનો ઉપાડ થાય એવું કામ કરવાનું છે. એટલે વધારે કાંઈ નથી કહેતો. આ સોચ્યું પણ તમે જોઈ શકો છો, વિજયભાઈ આટા મારે છે, બિપિનભાઈ છે, ઘણા બધા, દિનેશભાઈ. તો આ અમે બધા આખી ટીમ આ ચોખાની બાસકી પણ અમે લઈ ગયા હતા, જેને સહી સલામત જગ્યા ઉપર મૂકવામાં આવે છે. બિપિનભાઈ અને યશકુમાર દ્વારા એને ઠેકાણે પાડી દીધી છે. તો વધારે કાંઈ નથી કહેતો, આ બાપુના પણ તમે દર્શન કરી લો. જે આ બાપુ સંત છે એને આ બિરાજમાન છે, એટલે આપણે એના આશ્રમમાં આપણે કાંઈક સેવાનું કાર્ય કરવી અને કાંઈક વધારે પક્ષી, મૂંગા પક્ષીઓને શરણ મળી રહે એવો અમારો બધાનો વિચાર હતો. એટલે કામકાજ અમે ચાલુ કરી દીધું છે. શરણની ટ્રેવું તૈયાર થાય છે મિત્રો. અને આ છે શૈલેષભાઈ અને પ્રકાશભાઈ, જેઓની મહેનત પણ સારી છે. અમારા ઢુંઢસર ગામના એવા હીરા દાદા પણ અમારી સાથે છે વડીલોમાં. એટલે આ જુઓ તમે, કાળુભાઈ બે ટ્રે લઈને ઊભા છે અને બે ટ્રે કમ્પ્લીટ થઈ ગઈ છે, બીજી ટ્રે તૈયાર કરે છે. બિપિનભાઈ છે, ધીરુભાઈ છે અને જેનિલ કુમાર. આ બધા જ મિત્રો અમે ખૂબ મહેનત કરી અને બાજુના ગામમાં અમારું બીજું એટલે કે જીવદયા ટીમ ઢુંઢસરની બીજી શાખા કેવી તો પણ ચાલે. જુઓ તમે, ટ્રે ઝાડવે પણ બંધાઈ ગઈ છે. શૈલેષભાઈ અને યશકુમાર બંને ભાઈ પાણીના કુંડા બાંધી દીધા છે. આ બાપુ તમે જોઈ શકો છો, બાપુ ખુશખુશાલ છે, અમે પણ ખુશ છીએ. આને ટ્રે બંધાઈ ગઈ છે. અહીંયા જેનિલ કુમાર એટલે કે એ પણ કામકાજ કરી રહ્યા છે. તો અમારી આખી ટીમ તનતોડ મહેનત કરીને 1 કલાક દ્વારા અમારું મિશન હતું કે સણની ટ્રે બંધાઈ જાય અને કુંડા પણ તૈયાર થઈ જાય, એટલા માટે અમે જો બધું કમ્પ્લીટ કરી લીધું છે. બધા સાથી મિત્રો કુંડાની એક મહેનત કરે, કારણ કે એ જગ્યાએ આ જો ની બાસકી તોડી અને સણ પણ નાખી દેવામાં આવી છે પક્ષીઓની ટ્રેમાં. જોઈ શકો છે ને, વિજયભાઈ થોડાક ઊંચા છે એટલે એ કુંડા બાંધે. બિપિનભાઈ ઓલકરની સાઈડ હતા એટલે એને પણ જુઓ તમે, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે મિત્રો. તો આવું ને આવું કાર્ય કરતા રહેજો. જીવદયા ટીમમાં બર્થડે, એનિવર્સરી, શ્રદ્ધાંજલિ અને જે પણ પોતાના ઘરે કાંઈ પણ ખુશી હોય, તમે જે પણ રકમ આપો છો એ આપણે આ પક્ષીઓની સણીમાં કાંઈક એના માટે સારું કાર્ય થાય એમાં વાપરવાની છે. તો જીવદયા ટીમ ઢુંઢસર વતી બધાયનો આભાર. અને પોતાના ઘરે કાંઈ પણ ખુશી હોય અને તમે જે પણ વિશ્વાસ રાખીને અમારી ઉપર રકમ આપો છો તો તમારો બધાયનો દિલથી આભાર. અને વધારે કાંઈ નથી કહેતો, ખૂબ વિડીયો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. તમારી એક કોમેન્ટથી અમે વધારે કાંઈક સારું કાર્ય કરી શકશું. એટલે આ પ્રકાશભાઈ પાણીના બધા કુંડા ભરી દીધા, તેમજ વિજયભાઈ પણ પાણીના કુંડા ઊંચા ઊંચા હોય ને એ ભરે, કારણ કે એ લાંબા ભાઈ છે થોડાક. એટલે વધારે કાંઈ નથી કીધો. સેવા ગમે તો જરૂર અમારી યુટ્યુબ ચેનલ છે kalubhai ni moj, Facebook page છે જય બજરંગી, ઇન્સ્ટા આઈડી છે જીવ દયા ટીમ ઢુંઢસર. આ બધા ભાણા ક્યાં ભાગ્યો? તો જોઈ શકો છો મિત્રો, આવું ને આવું કામ કરવાનું છે અને અમારો વિડીયો ખૂબ શેર કરજો. અને હવે અમે કામ કરી અને પરત ફરી ગયા છીએ ઢુંઢસર બાજુ, બરોબર? તો જોવો આ રસ્તાની મજા છે, ચાલુ રસ્તે અને ચાલુ બાઈક કે સેવી, પણ વાંધો નહીં, ગામડાનો રસ્તો છે એટલે કોઈ સામું ન મળે, ઓછા લોકો હોય. અને આ અમારી ટીમ.